વહુ, તું કેમ આમ બેઠી છો? હજી ઘરમાં કાંઈ કામકાજ રસોડામાં કાંઈ કર્યું નથી તે?
પણ મારી છે ને આજે બહુ તબિયત ખરાબ છે, બહુ માથું દુખે છે ને તાવ જેવું લાગે છે મને.
તને શું રોગ છે એટલો બધો?
મારામાં તાકાત જ નથી કે ઊભી થઈને રસોઈ બનાવું, એટલે મેં કાંઈ નથી બનાવ્યું આજે.
ઈ તને આળસનો રોગ છે, આળસ. એટલી આળસ ભરી છે તારામાં.
પણ તમને કેમ ખબર પડી?
ક્યોંકि સાસ ભી કભી બહુ થી.
હું શું કહું છું સ્નેહ, હમણાંથી બહુ ખાંડ બહુ વધી ગઈ છે મારી, તો કહું કંઈ દવા હોય તો આપને મને. બહાર જમવાનું થઈ જાય એટલે લગ્નગાળો છે, એટલે કંઈ દવા હોય તો આપને મને.
તમે પહેલાંય આવા હતા, અત્યારે આવા છો. પાતળું થવાની શું જરૂર છે આમાં તમારે?
હું પાતળો થાવ એમાં તને કંઈ પ્રોબ્લેમ છે?
પણ તમે પાતળા થઈને જવું છે ક્યાં? આવા છો તોય આમ હવામાં ઉડો છો, તો પાતળા થઈ જતો તો જમીન ઉપર પગ જ ન રહે તમારો.
તું ટોન્ટ મારવાના, દવા હોય તો આપને ભાઈ.
હા, તમે ઓલા રિયા ભાભીને ઘર પાસે કેમ હોર્ન મારો છો?
મારે શું હોર્ન મારવાની જરૂર પડે? અને તે ક્યારે જોયું મેં હોર્ન મારું છું ત્યાં?
મેં 10 વખત જોયું કે તમે રિયા ભાભીને ઘર પાસે આવીને જ હોર્ન મારો છો.
પકડાઈ ગયો. હવે મારે શું કરવું? અને કદાચ હોર્ન ના મારું હું અને કોઈ ભટકી ગયું તો શું કરવાનું?
કેમ રિયા ભાભીને ઘર પાસે આવીને જ બધા ભટકાય?
પકડાઈ ગયો.
પાતળું થવું છે, હોર્ન મારવા છે, મને બધી ખબર પડે છે. ક્યાં ભાગો છો? પાતળું થવું છે, બોલો. શું સમજતા હશે? બોલ બોલ બોલ, મારે તો આવું ને આવું ભટકાણું કાયમ. પાતળા થવું છે, બોલો. શું સમજતા હશે? જાણે કેમ મને કંઈ ખબર જ નથી પડતી. મને બધી ખબર પડે છે.
અરે યાર, અહીંયા કેટલા મચ્છર છે, તમને નહીં કરડતા?
તમે મારું બધું લોહી પી જાઓ પછી હું કઈડે મને? શરીરમાં કઈ બચવા દીધું છે?
દરેકના ઘરવાળા એની પત્ની માટે કંઈક ને કંઈક ગિફ્ટ લાવતા જ હોય, પણ મારો ઘરવાળો એકલું ભાષણ જ આપે. કોની સાથે આવું થાય છે? કરો કોમેન્ટ.
આજે પેપરમાં આવ્યું છે ને, ખરેખર સાચો સર્વે છે, હા.
શું? શું પણ?
25% સ્ત્રીઓ માનસિક રોગની દવા લે છે.
શું વાત કરો છો?
ખરેખર, જો આ રિસર્ચ ગૂગલ કર, તને મળી જશે. 25% સ્ત્રીઓ માનસિક રોગની દવા લે છે.
હા.
આ તો બહુ ડેન્જર કહેવાય.
કેમ ડેન્જર એટલે?
બાકીની 75% દવા વગર ફરે છે એમ કહું.
જાઓ એલા.
ગુજરાતીમાં બોલવાથી કેટલી બધી ઉર્જાનો બચાવ થાય છે તમે જોવો ખાલી. ઇંગ્લિશવાળા કેવું બોલે કે "I am sorry, I can not hear you properly, can you please repeat what you said?" અને ગુજરાતીઓ, હે? સાચું.